નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 4 વિષય હિન્દી વાર્ષિક પરીક્ષાના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 4 હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે કે પ્રશ્નોના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે એમાં જવાબ આવશે કે મેરી માતા કા નામ કમલા બહન હૈ. આમાં વિદ્યાર્થી પોતાની માતાનું નામ લખશે. બીજો પ્રશ્ન, એનો જવાબ આવશે મેં ચોથી કક્ષા મેં પઢ રહા હું. ત્રીજો પ્રશ્ન, એનો જવાબ આવશે કે પિતા કે છોટે ભાઈ કો ચાચા કહતે હૈ. ચોથો પ્રશ્ન, એનો જવાબ આવશે કે પાની ટપકને કી આવાજ ટપ ટપ હોતી હૈ. આગળ જોઈએ મિત્રો, પાંચમો પ્રશ્ન, બુઢિયા ક્યોં પરેશાન થી? તો એનો જવાબ આવશે બરસાત કી વજહ સે ઘર ટપકને લગા થા, ઇસલીએ બુઢિયા પરેશાન થી. પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, એમાં જવાબ આવશે ધમક ધમક. બીજી ખાલી જગ્યા, હાથી પાણી મેં જાકર નહાતા હૈ. ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે કેલે. ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે સૂંઢ. પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે પાણી. પછી આગળ ત્રીજો પ્રશ્ન, વિકલ્પો છે એના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે ક રીમઝીમ રીમઝીમ. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે બ ઝૂલા. ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે અ આસમાન. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે બ ઉડકર. પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે ક લે ચલ. આગળ જોઈએ પ્રશ્ન 4, એમાં આપણને જે કૌંસમાં શબ્દો આપેલા છે એ શબ્દ ઉપરથી વાક્ય બનાવવાના છે. આમાં મેં મારી રીતે વાક્ય બનાવ્યા છે, વિદ્યાર્થી પોતાની રીતે પણ વાક્ય બનાવી શકે. પહેલું ટોપી, તો ટોપી પહન કર ચૂહા આગે બઢા. બીજું દુકાન, તો રાસ્તે મેં કસીદાકાર કી દુકાન દેખી. ત્રીજું ચૂહા, તો ચૂહા ઉપરથી વાક્ય બનશે ચૂહા કચહરી મેં ગયા.
ચોથું, સબ લોગ તમાશા દેખ રહે હૈ. અને પાંચમું વાક્ય બનશે ચૂહા તો ખુશ હો ગયા. આ રીતે જુદા જુદા વાક્યો બની શકે. આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, ચિત્રના આધારે વાક્ય બનાવવાના છે. તો એમાં પહેલું વાક્ય બનશે કે યહ ચિત્ર મેં એક ઘર હૈ. બીજું, ગાય કે પાસ એક લડકી ખડી હૈ. ત્રીજું, આસમાન મેં બાદલ દિખ રહે હૈ. ચોથું, પેડ પર બંદર લટક રહે હૈ. વિદ્યાર્થી પોતાની રીતે પણ આ ચિત્રના આધારે બીજા વાક્ય બનાવી શકે. આગળ જોઈએ પ્રશ્ન 6, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં લિંગ પરિવર્તન કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે લડકી, બીજામાં જવાબ આવશે મોરની, ત્રીજામાં જવાબ આવશે ચાચા અને ચોથામાં જવાબ આવશે વિદ્યાર્થી. પછી જોડકા જોડો. રોટી, તો રોટી સામે આવશે રોટિયા. પછી લડકી, તો લડકી સામે આવશે લડકિયા. અને બિલ્લી, તો બિલ્લી સામે આવશે પહેલું બિલ્લિયા. આગળ જોઈએ પ્રશ્ન સાતમો, વિરોધી શબ્દ આપી અને વાક્ય પ્રયોગ કરો. પહેલું આજ, તો એમાં જવાબ આવશે કલ. મેરે ચાચા કલ આ રહે હૈ. બીજું રૂકના, તો ચલના, કે સુબહ સુબહ ચલના અચ્છા હોતા હૈ. ત્રીજું ધરતી, તો આસમાન, આસમાન મેં બાદલ દિખ રહે હૈ. ચોથું નીચે, તો આવશે ઉપર, હમારે ઉપર આકાશ હૈ. પછી આગળ છે સમાનાર્થી શબ્દ આપી અને વાક્યનો પ્રયોગ કરવાનો છે. પહેલું પાણી, તો થાય જલ, તાલાબ મેં બહુત જ્યાદા જલ હૈ. બીજું હાથી, તો એમાં જવાબ આવશે ગજ, ગજ અપની સૂંઢ હિલાતા હૈ. ત્રીજું છોટા, તો એમાં જવાબ આવશે નન્ના, મેરા નન્ના ભાઈ ખેલ રહા હૈ. આગળ જોઈએ છેલ્લો પ્રશ્ન, આઠમો પ્રશ્ન, કે આ કહાનીને આપણે ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. તો સૌથી પહેલું વાક્ય કયું આવશે? ચોથા નંબરનું, કે ચૂહે કો રાસ્તે મેં કપડે કા એક ટુકડા મિલા. પછી બીજું વાક્ય આવશે ટોપી પહનકર ચૂહા આગે બઢા. ત્રીજું આવશે રાસ્તે મેં ચૂહે ને કસીદાકાર કી દુકાન દેખી. ચોથું વાક્ય આવશે ચલ ચલ યહાં કિસે ફુરસત હૈ. અને પાંચમું વાક્ય આવશે ચૂહા તો ખુશ હો ગયા. આ રીતે આપણે વાર્તાના ક્રમ પ્રમાણે ગોઠવવાનું છે.
તો મિત્રો, આ હતું આજનું ધોરણ 4નું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.